કૃષ્ણ કનૈયા લાલ કી જય. સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
પાણી ભરવા પાર્વતી જાય, સોના બેડું તે શિર પર શોભતો રે.
પાણી ભરવા પાર્વતીજી જાય, સોના બેડું તે શિર પર શોભતું રે.
સોના બેડું તે શિર પર શોભતો. હસતા સાલે સાહેલીઓના સાથ મારે.
હસતા ચાલે સાહેલીઓના સાથ મારે.
એ લયની હાલક ઢોલક થાય, સોના બેડું તે શિર પર શોભતો રે. સોના બેડો તે શિર પર.
આ બેડું તે શિર પર શોભતું રે.
નંદી તીરે મહાદેવજી પધાર્યા રે.
નદી તીરે મહાદેવજી પધાર્યા રે.
વાલે લીધો મોશીડાનો વેશ, સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
એ સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
એ વાલે મારગડે મોજડી પાથરી રે.
વાલે મારગડે મોજડી પાથરી રે.
એ એક જુઓ તો બીજી ભૂલી જાય, સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
મનને ગમતી મનોહર મોજડી રે.
મનને ગમતી મનોહર મોજડી રે.
મોશીડા બોલો યા મોજડીના મૂલ, સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
એ હીર રત્ને જડેલી મારી મોજડી રે.
હીર રતને જડેલી મારી મોજડી રે.
એ જુગતે જમાડને લઈ જા, જુગતે જમાડો ને લઈ જાય, સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
મોશીડે મંદિરે તેડી, મોશીડાને મંદિરે તેડી લાવ્યા રે.
મોશીડાને મંદિરે તેડી લાવ્યા રે.
એ શિવને બેસારાયો સરીની માયા, સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
ભવાનીએ ભોજન રાંધ્યા છે ભાવથી રે. ભવાનીએ
ભવાને ભોજન રાંધ્યા છે ભાવથી રે.
એ વાળી પીરસી ભવાની દેવા જાય સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
એ શ્રીએ નથી મોશીડો નથી મોજડી રે.
ઓસરીએ નથી મોજડી નથી મોશીડો રે.
એ ભૂલી ગયા ભવાની મા ભાન, ભૂલી ગયા ભવાની માતા ભાન સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
એ શિવજી તમે મોસીને અમે ભીલડી રે.
શિવજી તમે મોચીને અમે ભીલડી રે.
એ કોઈના શેતરા તેનો શેતરાય સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
એ પાલવ પાથરી પાર્વતી વિનવે રે.
પાલવ પાથરી પાર્વતી વિનવે રે.
એ પ્રેમે લાગે ભોળાને પાય સોના બેડ તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
એ સોના બેડું તે શિર પર શોભતો રે.
સોના બેડું તે શિર પર શોભતું રે.
કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.